નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના કબીલપોરમાં વસંત વિહાર સોસાયટીની અંદર હરિહરાનંદ મહાદેવ મંદિર આવ્યું છે અને હરિહરાનંદ મહાદેવ મંદિરના પટાંગણની અંદર આજથી દસમી તારીખ સુધી શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. શિવ પરિવાર દ્વારા કરવામાં આવેલા આ શિવકથાના આયોજનની અંદર ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વસંત વિહાર કોલોની અને વસંત વિહાર કોલોનીના શિવ પરિવારની અંદર નરેન્દ્રભાઈ સૌને આમંત્રિત કરી રહ્યા છે. કથાના વક્તા તરીકે ભરતભાઈ વ્યાસને ધરમપુરવાળાને આમંત્રણ આપવામાં આવ્યું છે અને ભરતભાઈ વ્યાસ ધરમપુરવાળાએ આજ રોજથી પોતાના સુમધુર અવાજની અંદર સંગીતમય શૈલીની અંદર શિવકથાની શરૂઆત કરી છે. શિવકથાની શરૂઆતની અંદર પોથી યાત્રાની આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના બહેનો એક રંગે રંગાયા હતા. સૌ કોઈ એક સરસ મજાની સાડી પહેરી હતી. સાથે જ વાત કરવામાં આવે તો કથા સ્થળ પર પહોંચી દીપ પ્રાગટ્ય મહેમાનો દ્વારા કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મંગલાચરણ કરવામાં આવ્યું હતું. અને એ પ્રમાણે આજ રોજથી દસમી તારીખ સુધી રોજ બપોરે ત્રણથી છ દરમિયાન શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેની અંદર તમામને આમંત્રણ આપવામાં આવ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો દસમી તારીખે બપોરે બાર વાગ્યે પૂર્ણાહુતિ કરવામાં આવશે કથાની અને ત્યારબાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે નરેન્દ્રભાઈ વર્મા કે જેઓ શિવ પરિવારના અધ્યક્ષ છે, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નરેન્દ્ર વર્મા શિવ પરિવાર તરફથી હું બધાનો હાર્દિક અભિનંદન કરું છું. ભરતભાઈ વ્યાસ બાપુ પધારેલા વસંત વિહાર સોસાયટી શિવ મંદિર જે કથાનો આયોજન શિવ પુરાણનો આપણે રાખેલો છે, ચાર તારીખથી દસ તારીખ સુધી. દસ તારીખ સવારે બાર વાગે પૂર્ણ હતી, પછી મહાપ્રસાદનું આયોજન રાખેલો છે. સો કબીલપુર નવસારીના સો ભાવિ ભક્તોને હું હાર્દિક આમંત્રણ આપું છું. ભરતભાઈ વતી, બાપુ વતી, સો શિવ પરિવાર વતી હું આમંત્રણ આપું છું. નરેન્દ્ર વર્મા તરફથી બધા સાથી મળીને આયોજન કરતા અમે બધાનો સાથ સહકાર સાથે હું બધાનો અભિનંદન કરું.
તો આ પ્રમાણે આજથી દસમી તારીખ સુધી વસંત વિહાર કબીલપોર ખાતે હરિહરાનંદ મહાદેવ મંદિરની અંદર વક્તા ભરતભાઈ વ્યાસ દ્વારા સરસ મજાની શિવકથાનું રસપાન કરવામાં આવશે, જેની અંદર કબીલપોર તેમજ નવસારીના સમગ્ર ભાવિ ભક્તોને ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.